તેમજ વીવીપેટની અરજીઓને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. તો ઈવીએમ વીવીપેટને મેચ કરવાની તમામ અરજીઓ ફગાવી દેવામાં આવી છે. ઈવીએમ વીવીપેટને મેચ કરવાની જરૂર નથી તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. મતદાન બાદ પિસ્તાલીસ દિવસ સુધી ઈવીએમ સુરક્ષિત રાખવામાં આવશે તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. તો ઈવીએમ અને વીવીપેટને લઈને સુપ્રીમ કોર્ટમાં મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. તો હવે નજર કરીએ કે સુપ્રીમ કોર્ટ દ્વારા કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. મતદાન ઈવીએમ મશીન દ્વારા જ કરવામાં આવશે. ઈવીએમ વીવીપેટનું સો ટકા મેચિંગ નહીં કરાય તો વીવીપેટ સ્લીપ પિસ્તાલીસ દિવસ સુધી સુરક્ષિત રહેશે. ઉમેદવારોની સહી સાથે સુરક્ષિત રાખવામાં આવશે સ્લીપ, ત્યારે સિમ્બોલ લોડિંગ યુનિટને સીલ કરવાનો નિર્દેશ પણ આપવામાં આવ્યો છે. તો ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં આ અંગે અરજી કરવામાં આવી હતી. એક્ટિવિસ્ટ અરુણ કુમાર અગ્રવાલે અરજી કરી હતી. વીવીપેટ સ્લીપના સો ટકા વેરિફિકેશન અંગે અરજી કરવામાં આવી હતી. મતદારોને વીવીપેટ સ્લીપ ચકાસવાની તક આપવાની માંગ કરવામાં આવી હતી. તો મતદારોને જાતે જ સ્લીપ મતપેટીમાં નાખવાની સુવિધાની માંગ કરવામાં આવી હતી. ચૂંટણીમાં ગેરરીતિની શક્યતાઓ દૂર થશે. તો હવે નજર કરીએ કે સુપ્રીમ કોર્ટમાં અગાઉ પણ જે અરજીઓ થઈ ચૂકી છે તેના વિશે જો વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસની ચૂંટણી પહેલા એકવીસ વિપક્ષી પક્ષોએ અરજી કરી હતી. ઈવીએમના પચાસ ટકામાં વીવીપેટની સ્લીપ મેચિંગની માંગ કરવામાં આવી હતી. તો બે હજાર ઓગણીસમાં દરેક મત વિસ્તારમાં વીવીપેટ સાથે એક ઈવીએમ મેચ કરવામાં આવ્યું હતું. તો આઠ એપ્રિલ બે હજાર ઓગણીસે ટેલી માટે ઈવીએમની સંખ્યા એકથી વધારીને પાંચ કરવામાં આવી હતી. બાદમાં ટેકનોક્રેટ્સે વીવીપેટ દ્વારા ઈવીએમ ચકાસણીની માંગ કરી અને ટેકનોક્રેટ્સની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી. તો એડીઆર દ્વારા જુલાઈ બે હજાર ત્રેવીસમાં અરજી કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે એડીઆરની અરજી પણ નકારી દીધી હતી અને આપણે ચૂંટણીની નિષ્પક્ષતા પર શંકા કરવા લાગીએ છીએ તેવું સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે.
સુપ્રીમ કોર્ટ ने ये सारी हमारी मांगें को ठुकरा दिया है और ये बोला है कि अच्छा, इलेक्शन कमीशन इसको एग्जामिन करे कि सारे बैलेट पेपर्स पर अगर हम आ, वो डाल दें, मार्क, उस पर मार्क डाल दें, जो जिसको बार कोड जिसको कहते हैं, बा, बार कोड डाल दें, तो उसकी फिर मैकेनिकली मशीन से काउंटिंग हो सकती है कि नहीं, इसको एग्जामिन करें।
और दूसरा उन्होंने ये बोला है कि सिंबल लोडिंग यूनिट जो होती है, जिससे symbol loading constituency by constituency करी जाती है, उसको कम से कम पैंतालीस दिन तक चुनाव सील करके रखा जाए और चुनाव के बाद कम से कम पैंतालीस दिन तक रखा जाए, जिससे कि अगर कोई इलेक्शन पिटिशन फाइल होती है, कोई उसकी कोर्ट मांग करता है तो उसको देखा जा सके।